લાખો માઈ ભક્તો પગપાળા ચાલીને માના દર્શન માટે આવે છે, ત્યારે દૂર દૂરથી પગપાળા ચાલીને આવતા માઈ ભક્તો માટે અનેક સેવા કેમ્પો દ્વારા સેવાઓ કરવામાં આવી રહી છે. ત્યારે બનાસ ડેરી તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા દાંતા નજીક સેવા કેમ્પનો વિધાનસભા અધ્યક્ષ ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. અધ્યક્ષે કહ્યું હતું કે આ કેમ્પમાં નાસ્તા, ઉકાળા સહિત મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. 20થી વધુ ડોક્ટરોની ટીમો સતત ખડે પગે રહેશે. કેમ્પમાં એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે. રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા પદયાત્રીઓ માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ અનેક સેવા કેમ્પો થકી સેવા કરવામાં આવી રહી છે. બનાસ મેડિકલ કોલેજ દ્વારા આ કેમ્પમાં પદયાત્રીઓ માટે 20 બેડની એક મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓને કોઈપણ જાતની શારીરિક તકલીફ થાય તો આ મેડિકલ કેમ્પમાં ઓક્સિજન સહિતની સારવાર લઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. 20થી વધુ ડોક્ટરોની ટીમો આ કેમ્પમાં 24 કલાક ખડે પગે રહેશે. એક્યુપ્રેશર તેમજ મેડિકલની તમામ દવાઓ સહિતની સુવિધા આ કેમ્પમાં આપવામાં આવશે. તેમજ પદયાત્રીઓને આરામ કરવા માટે 100થી વધુ ગાદલા, પલંગ સહિતની સુવિધા આપવામાં આવી છે.
મા અંબાના દર્શને લાખો શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક માના દર્શન કરવા પગપાળા ચાલીને આવે છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં રાજ્ય સરકારે અનેક વ્યવસ્થાઓ કરી છે. સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ અનેક કેમ્પો કરીને આવતા યાત્રાળુઓને મદદ કરી શકાય, તેનું સેવા કરી શકાય તેવા ખૂબ કામો થયા છે. અહીંયા બનાસ ડેરી અને પશુપાલકો સાથે જોડાયેલ medical college, Banas medical college, એની સાથે અહીંયા સેવા કેમ્પ, મેડિકલ માટેના સેવા કેમ્પની શરૂઆત કરી છે. અમે દર વર્ષે કરીએ છીએ. ફિઝિયોના ડૉક્ટર પણ છે અહીંયા, હાર્ટ માટેની પણ વેન્ટિલેટર સુધીની વ્યવસ્થા અહીં રાખીએ છીએ, એમ્બ્યુલન્સ વાન પણ રાખીએ છીએ. વચ્ચે કોઈ બીમાર પડે, કોઈ પગમાં છાલા પડ્યા હોય, મસલ્સ ખેંચાઈ ગયા હોય, તો એ બધા માટે અહીંયા સેવાનું કામ લગભગ 3 ટર્મમાં 8-8 કરતાં વધારે ડૉક્ટરો સતત સાથે રહીને આ સેવાકીય કામ કરે છે. સેવાનો ભાવ મનની અંદર નિર્માણ થાય તો એ ઈશ્વરથી નજીક લઈ જતા હોય છે. મા જગદંબાની સેવા કરતા હોય એ જ ભાવથી અહીંયા સેવાભાવી સંસ્થાઓ કેમ્પના માધ્યમથી લોકોની સેવા કરે છે. તમામને મા જગદંબા શક્તિ આપે, ભક્તિ આપે, દરેકનું કલ્યાણ કરે એવી શુભકામનાઓ.
લાખો માઈ ભક્તો પગપાળા માતાજીના દર્શન માટે જતા હોય છે.
અને એ લોકોને રસ્તામાં થાક લાગે, ઈજા થાય, કંઈ પણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો એના માટે સેવા માટે આપણા બનાસ ડેરીના ચેરમેન, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના આદ્ય સ્થાપક શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં એક બનાસ મેડિકલ કોલેજ તરફથી મેડિકલ કેમ્પ ખોલવામાં આવ્યો છે. અહીંયા એક મિની હોસ્પિટલ ઊભી કરી દેવામાં આવી છે. 3 શિફ્ટમાં 12 12 ડૉક્ટરો કામ કરશે, 36 ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ કામ કરશે. અહીંયા તમામ જાતની સુવિધાઓ, પાટાપિંડી, થાક લાગ્યો હોય તો એના મસાજ કરવા માટેના મશીન, ડિફિબ્રિલેટર, તમામ મોનિટર અને કંઈ એટેક આવ્યો હોય કે ઇમરજન્સી હોય તો તમામ જાતની સુવિધાઓ મેડિકલ કોલેજ તરફથી કરવામાં આવી છે અને એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે અમારા લીડર, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સેવા માટે એક સમર્પિત કરવામાં આવ્યો છે.